નમસ્કાર બાળમિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન જ્ઞાન સાધના જે પરીક્ષા લેવામાં આવે છે એની અંદર સામાજિક વિજ્ઞાનના કેવા પ્રશ્નો પૂછાશે આપણે આ વિડીયો મારફતે જોશું. અહીં દસ પ્રશ્નો છે, એનું આપણે સોલ્યુશન કરીએ. પ્રથમ આપણો પ્રશ્ન છે કે યમુના નદીના કિનારે કયું શહેર વસેલું છે? યમુના નદીના કિનારે કયું શહેર વસેલું છે? ચાર ઓપ્શન આપેલા છે, દિલ્હી, ગાંધીનગર, જામનગર, પટના. આ ઓપ્શનમાંથી જે ગાંધીનગર ને જામનગર એ આપણા ગુજરાતની અંદર આવેલા છે. આપણા ગુજરાતના બાળકો હોય એમને તો ખબર જ છે કે ગાંધીનગર ને જામનગર એ આપણા ગુજરાતના જિલ્લાઓ છે. તો બે ઓપ્શન વધ્યા, એક દિલ્હી અને પટના. તો આ બંનેમાંથી કયો વિકલ્પ આવશે એ આપણે વિચારીને ટીક કરવાનો છે પરીક્ષાની અંદર. તો આ પ્રશ્નનો જવાબ આવશે દિલ્હી. ચલો દિલ્હીનું સૂત્ર આપનાર મહાન નેતા કોણ હતા? ચલો દિલ્હીનું સૂત્ર આપનાર મહાન નેતા કોણ હતા? ગાંધીજી, લાલા લજપતરાય, સુભાષચંદ્ર બોઝ કે સરદાર પટેલ? તો આ પ્રશ્નનો જવાબ આવશે સુભાષચંદ્ર બોઝ. પ્રશ્ન વિચારવાનો છે અને પછી આપણે જવાબ ટીક કરવાનો છે. વલ્લભભાઈ પટેલને લોકોએ શેનું બિરુદ આપ્યું હતું? તો વડા, મહાન નેતા, સરદાર કે ભગત? તો સરદારનું બિરુદ આપવામાં આવ્યું હતું. આગળનો ચોથો પ્રશ્ન જોઈએ કે આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે કોણ જાણીતા બન્યા છે? ચિત્રકલાની વાત છે, એની અંદર ભીષ્મ પિતા તરીકે એમને એમને બિરુદ મળેલું છે, એવું કોણ છે? રવિન્દ્રનાથ ટાગોર, અવિન્દ્રનાથ ટાગોર, રાજા રવિવર્મા કે રવિશંકર રાવળ? તો આ પ્રશ્નનો જવાબ આવશે રવિન્દ્રનાથ ટાગોર. આગળનો પ્રશ્ન જોઈએ કે મધ્યપ્રદેશ રાજ્યમાંથી કયા રાજ્યની રચના કરવામાં આવી? ઝારખંડ, ઉત્તરાખંડ, પંજાબ કે છત્તીસગઢ? ચાર ઓપ્શન છે મિત્રો. મધ્યપ્રદેશ રાજ્ય એ આપણા ભારતનું એક રાજ્ય છે, એમાંથી કયા રાજ્ય એટલે કે કયું રાજ્ય નવું બનાવવામાં આવ્યું? તો છત્તીસગઢ. આગળનો પ્રશ્ન જોઈએ કે કયા દિવસને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? કયા દિવસને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? બાવીસમી જૂન, વીસમી જૂન, એકવીસમી જૂન કે પંદર જૂન?
તો એકવીસમી જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભરૂચમાં લિગ્નાઇટ કોલસાનું ઉત્પાદક ક્ષેત્ર કયું છે? ભરૂચ આપણા ગુજરાતનો એક જિલ્લો છે, એની અંદર લિગ્નાઇટ કોલસાનું ઉત્પાદક ક્ષેત્ર કયું છે? અંકલેશ્વર, રાજપારડી, સાવજ કે એક પણ નહીં? તો રાજપારડી. ભારતમાં કયા રાજ્યમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? ભારતમાં કયા રાજ્યમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? બિહાર, ઓડિશા, તમિલનાડુ કે રાજસ્થાન? રાજસ્થાન. જાપાનનું કયું શહેર જાપાનના માન્ચેસ્ટર તરીકે ઓળખવામાં આવે છે? જાપાન એક દેશ છે, એની અંદર જાપાનના માન્ચેસ્ટર તરીકે કયું શહેર જાણીતું છે? ક્યોટો, ઓસાકા, કોબે કે એક પણ નહીં? તો ઓસાકા. લાસ્ટ પ્રશ્ન આપણો કે ભારતમાં સાક્ષરતાનો સૌથી વધુ દર ધરાવતું રાજ્ય કયું છે? જ્યાં લોકો ભણેલા ગણેલા વધારે છે, એજ્યુકેશન ઊંચું છે. તો ભારતમાં સાક્ષરતાનો સૌથી વધુ દર ધરાવતું રાજ્ય કયું છે? ઝારખંડ, ત્રિપુરા, ગુજરાત કે કેરળ? તો જવાબ આવશે કેરળ. તો આવા પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાતા હોય છે. પ્રશ્ન વિચારવાનો છે અને જવાબ આપણે ટીક કરવાનો છે. આભાર.